ગૌરીબેનનું જીવન હવે જીવન ના હતું, એ માત્ર દાયકાઓ જેવડા દિવસો હતા. દરેક દિવસ આખા જીવન જેવડો મોટો લાગતો. ઘરના આ ઉંમરે બેસીને હું પેલા એની રાહ જોતી અને આજે આ જ ઉંમરે બેઠી છું. ખબર છે કે એ હવે પાછો નહીં આવે, પણ જો આવી જાય અને હું અહીંયા ના હોઉં તો? આજે હું તેમને મળવા ગઈ. મને પ્રેમથી અંદર આવવા કહ્યું અને મારા માટે પાથરણું પાથર્યું. હું જ્યારે બેસવા ગઈ, મારા પગ અટકી ગયા. કંઈક અંદર રોકી રાખ્યું. શરીર આગળ જ ના વધ્યું. મેં પાથરણું ખોલીને કહ્યું, હું નહીં, આપણે બંને બેસીશું, કારણ કે તમે પણ એટલા જ હકદાર છો આરામના, માનના અને માણસાઈના. એમણે મને સંઘરી રાખેલી સોનેરી પળો બતાડી, તેના દીકરા મિતેશના ફોટા. દરેક ફોટા સાથે એક વાર્તા અને એક યાદ જોડાયેલી હતી. અને છેલ્લા ફોટા પર હાથ ફેરવતા તેમણે કહ્યું, હું રોજ રાત્રે આને જોઈને માફી માંગુ છું, પણ હું માફીને પણ લાયક નથી. મેં પૂછ્યું, માફી શા માટે? ત્યારે તેમણે વાસણના ઘોડામાંથી એક પ્લાસ્ટિકનો ડબ્બો લીધો અને લાવીને મારા હાથમાં મૂક્યો. મેં પૂછ્યું, અંદર શું છે? અને જોતા જ મારા હૃદયે જાણે પલભર માટે ધબકવાનું બંધ કરી દીધું હોય એમ શૂન્યતા અને શાંતિની ચીસો સંભળાઈ. મારા વહાલ સોયાની અસ્થિ, સફેદ રાખ. તેમણે કહ્યું, અસ્થિ રાખવા ના હું કળશ લઈ શકી, ના હું તેને વિદાય આપી શકી. ક્યારેય વિચાર્યું ન હતું કે દુનિયામાં એક મા પર આટલું અસહ્ય દુઃખ પણ હોઈ શકે. મૃત્યુ એ દીકરો લઈ ગયો અને ગરીબી એના વિદાયના અધિકાર પણ. મિતેશ, તે જીવતા જીવ મારું કેટલું ધ્યાન રાખ્યું, પણ તારા ગયા પછી હા મા તને વહાલી વિદાય પણ ના આપી શકી. મને સમજાતું ના હતું કે હું તેમને શું કહું, કેવી રીતે દિલાસો આપું. મેં તેમના ખભા પર હાથ મૂકીને કહ્યું, હિંમત રાખો ગૌરીબેન, એક માં ક્યારેય હારે નહીં, પણ ક્યારેક સંજોગો એ તેની સામે જીતી જાય છે. તેમના શબ્દોએ મારા પેટમાં એક ખાલીપો સર્જી દીધો, જ્યારે તેમણે કહ્યું કે મિતેશ, તું ફરીથી મારી કોખે ના જન્મતો, તારા જેવા દીકરા માટે હું માને લાયક નથી. આજે મૃત્યુના લગભગ દસ મહિના પછી અમે દામોદર કુંડ જઈ રહ્યા છીએ, એમના દીકરાને છેલ્લું આવજો કહેવા, અને એક જ આશા સાથે કે એક માં પોતાને માફ કરી દે.